તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, દુકાને આવી ગયા છીએ અને હવે જવું છે કોલેજ. તો મિત્રો ચલો, માએ માતાએ પછી લાગી લીધું છે, કુળદેવી માતાએ. અને મિત્રો, હવે દિયોદર જવાનો સમય થઈ ગયો છે. તો ચલો મિત્રો, હવે જઈએ દિયોદર. હવે મળીએ આપણે દિયોદર જઈને. તો મિત્રો, સ્ટેશને આવી ગયા છીએ.
અશોકભાઈ, હારો.
મંત્રી સાહેબ, આ છે અમારા મંત્રી સાહેબ.
તો મિત્રો, આવી ગયા છે સ્ટેશને, હવે જવું છે કોલેજમાં.
તો મિત્રો, ફટાફટ હવે બસ આવતી છે, હવે જઈએ રોડ પર.
તો ચલો મળીએ બાદમાં. સંજુ.
તો મિત્રો, રોડ ઉપર આવી ગયા છે અને બસનો ટાઈમ થઈ ગયો છે. તો હવે મળીએ દિયોદર. બસ હવે આવતી છે. તો મિત્રો, દિયોદર પહોંચી ગયા છીએ. હવે જઈ રહ્યા છીએ રૂમમાં. તો મિત્રો, સામે છે આપણી રૂમ. તો ચલો, તો મિત્રો, રૂમમાં તમારું સ્વાગત છે. રૂમમાં પહોંચી ગયા છીએ. આ છે આપણી રૂમ. આ છે અમારા કમલેશભાઈ. તો મિત્રો, તમે જોઈ શકો છો, હજી તો બધા ભાઈબંધો આવ્યા નથી, હજી ઘણા ભાઈઓ આવવાનું બાકી છે. તો મિત્રો, રિસેસ પડી ગઈ છે, તો હવે જઈએ દિયોદર ડેપો, ફ્રેશ થઈ આવીએ મિત્રો. તો ચલો હવે મળીએ ડેપોમાં. તો મિત્રો
તો મિત્રો, દિયોદર બસ સ્ટેશન પહોંચી ગયા છીએ. તો મિત્રો, આ જોઈ શકો છો બસ સ્ટેશન. પાટણવાળી બસ આપણા વાળી ઉપડી રહી છે, પણ આપણે સમય નથી થયો, નહીંતર બેસી ગયા. શું કહ્યું વિક્રમભાઈ તમારું?
વાત સાચી, પણ વેળા ક્યાં થાય છે?
વેળા થવાની જે વાર છે. તો મિત્રો, હવે રિસેસ પૂરી થવાનો બસ સમય થઈ ગયો છે. તો ચલો મિત્રો, હવે રૂમમાં જઈએ, મળીએ થોડા સમય પછી.
તો ભાઈ હશે પડી.
તો મિત્રો, ડેપોમાં આવી ગયા છીએ. કોલેજનો ટાઈમ પૂરો થઈ ગયો છે, હવે જઈ રહ્યા છે ઘરે. તો મિત્રો, આ છે ડેપો, દિયોદર ડેપો, જો મિત્રો તમે જોઈ શકો છો. તો મિત્રો ચલો, બસ આવતી છે, હવે મળીએ સીધા બસમાં. તો મિત્રો, બસમાં બેસી ગયા છીએ, ખીમાણા સુધી બસ છે. તો મિત્રો ચલો, હવે મળીએ ખીમાણા જઈને. તો મિત્રો, ખીમાણા પહોંચી ગયા છીએ. આ તો ઘણા દિવસો પછી આપણી બસ પડી જ છે. તો ચલો મિત્રો, જઈએ હવે ચેખલા. ચલો તો બસમાં બેસી જઈએ. તો મિત્રો, બસમાં બેસી ગયા છીએ, બસ ઉપડી ગઈ છે. તો હવે મળીએ સીધા ચેખલા બસ સ્ટેશને ઉતરીને. સુરભા બેસી ગયા છે. તો મિત્રો, ચેખલા પહોંચી ગયા છીએ. બસ તરત જ બસમાં જ ઉતર્યા છીએ અને હવે જઈ રહ્યા છીએ ઘરે. તો મિત્રો ચલો, હવે મળીએ સીધા ઘરે જઈને.
તો મિત્રો, દિયોદરથી ઘરે આવી ગયા છીએ અને આવીને આવી ગયા છે ખેતરમાં, કારણ કે રૂ વેણવાનું હતું. બિયારણ રૂ વળી વેણાવા પણ આવી ગયું છે મિત્રો. તો ચલો મિત્રો, ફરી એકવાર વેણી લઈએ, કારણ કે બિયારણ બહુ મોંઘું હોય છે અને ઘણું ખેતરમાં રહે તો ગરી જાય અથવા ખલીઓ પણ લઈ જાય છે, તેના કારણે બહુ નુકસાન આવે છે. તો ચલો મિત્રો, અમે આ કપાસનું રૂ વેણી લઈએ, કારણ કે રૂ ઘણું વેણાવા આવી ગયું છે. તો મિત્રો, આજના માટે આટલું. આટલે આપણો વ્લોગ ખતમ કરીએ છીએ. મળીશું હવે ક્યારે કાલે નવા વ્લોગમાં.